બસ ગણતરીની મિનિટોમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સુરતમાં થઈ જશે આગમન. ગણતરીના મિનિટોમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સુરત ખાતે પહોંચશે. આજે બે લોકાર્પણ પ્રધાનમંત્રી કરવાના છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ એરપોર્ટ ખાતે પહોંચી ગયા છે. સુરતના વિકાસની ગેરંટી ફરી એક વખત ન માત્ર સુરત પણ Gujarat ના લોકોને મળશે. સીએમ અને પાટીલ એરપોર્ટ પર પીએમનું સ્વાગત કરશે. 5 કિલોમીટર સુધીનો રોડ શો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરશે અને તેની માટે ભવ્ય તૈયારી કરવામાં આવી છે. પીએમ મોદીના આગમનને લઈને સુરતમાં ભારે થનગનાટ જોવા મળી રહ્યો છે. તમામ ધારાસભ્યો, ભાજપના કાર્યકર્તાઓ, સુરતીવાસીઓ જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આગમન માટે તત્પર છે. બસ ગણતરીની મિનિટો અને પ્રધાનમંત્રીનું સુરત ખાતે આગમન થઈ જશે. પણ તેમને આવકારવા માટે માત્ર ભાજપના કાર્યકર્તા અને નેતાઓ જ નહીં, પણ રસ્તા ઉપર જ્યાં રોડ શો યોજાવાનો છે ત્યાં પણ ખૂબ જ મોટી સંખ્યામાં લોકોની ભીડ જોવા મળી રહી છે. સુરતથી વધુ જાણકારી મેળવીશું અમારા સંવાદદાતા ધનરાજ બાગલે પાસેથી. ધનરાજ, કેટલી ઉત્સુકતા છે જ્યારે ગણતરીની મિનિટમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સુરતમાં આગમન થવાનું છે, લોકો કેટલા ઉત્સાહિત?
જી બિલકુલ, ત્રણ રાજ્યોમાં અભૂતપૂર્વ જીત હાંસલ કર્યા બાદ પ્રધાનમંત્રી મોદી પહેલી વખત સુરત આવી રહ્યા છે, ત્યારે સુરતીઓમાં અનોખો થનગનાટ છે તેમને આવકારવા માટે. આ તસવીરો તમે જોઈ શકો છો, તમામ એ લોકો સુરતવાસીઓ છે એ પહોંચી ચૂક્યા છે સુરતના અલગ અલગ પોઈન્ટ ઉપર. સૌથી પહેલો પોઈન્ટ છે ઓએનજીસી પોઈન્ટ છે અને આ ઓએનજીસી પોઈન્ટ ઉપર તમામે તમામ લોકો છે અત્યારે હાલ આવકારી રહ્યા છે. આ રીતે જોઈ શકાય છે, નાના બાળકોથી લઈ મોટા સૌ કોઈ અત્યારે થનગની રહ્યા છે પ્રધાનમંત્રીની મોદીની એક ઝલક લેવા માટે. ત્યારે આ પ્રમાણેની જે વ્યવસ્થા છે એ કરવામાં આવી છે. તમામે તમામ લોકોને અત્યારે હાલ બેરિકેડની અંદર લઈ જવામાં આવ્યા છે. સુરક્ષા ચાક ચોબંધ રાખવામાં આવી છે, કારણ કે કોઈ પણ વ્યક્તિ જે રેલીનો રૂટ હોય છે એની અંદર ન પ્રવેશી જાય તેની ખાસ તકેદારી રાખવામાં આવશે. અને આ પ્રમાણે જોઈ શકાય છે સુરત શહેરની અંદર જે લોકો છે એ મોટી સંખ્યામાં અલગ અલગ પોઈન્ટ ઉપર ગોઠવાઈ ચૂક્યા છે. સુરતમાં આજે બે ભેટ મળવાની છે અને આ બંને ભેટ છે સુરત હીરા બુર્સ અને ઇન્ટરનેશનલ એરપોર્ટ. તમામ લોકો અત્યારે હાલ ઉત્સાહિત થયા છે.